કહેવાય અત્યારે તમે અહીંયા હાજર છો તો એમ કહો તો તમારી પાસે ઓર્ડર નથી એવું કહેજો ને. ખોટી રીતે પ્રજાને હેરાન કરી રહ્યા છો.
કાયદેસરનું કામ કરી રહ્યા
જયનું બી રોલ લાગે છે આપણા અલ્તાફ બાપુ કઈ
સારું લાગે છે આ બધાને હેરાન કરો છો તમે.
ઓ સાહેબ, કમસે કમ મેં તમને કીધું ઓફિસ મળી આપી.
હે? આ તમે અહીંયા આઈટીઆઈ ટેંગાનું ચાલુ કરો તો નહીં ખબર પડતી.
પચીસ પચીસ મિનિટ થઈ ગઈ સાહેબ, તમે ઓફિસ ઓફિસ કરો છો.
ઓફિસ નહીં આવતા તો હું અહીંયા મને ક્લિયર કરવા દો. તમે જાઓ તો ખરા ભાઈ.
પચીસ મિનિટથી તમે આટલા આવી જાઓ છો, અને લારીઓ ઉઠાવડાવો છો તમે.
કોપી પટ્ટાવાળા જોડે કોપી મંગાવડાવો તમે. ખોટી હેરાનગતિ કરો છો પ્રજાને.
તમે ઓફિસ ઓફિસ કરીને તમે પચીસ મિનિટ બગાડી છે તમે. પહેલા અહીંયા તમે ઓર્ડર કોપી આપી દો તમે. હા, કોપી આપી દો તમે, પછી તમારું લો.
મંગાવડાવો કોપી. નહીં, એની જોડે કોપી જ નહીં, કોપી જ નહીં.
કશું છે નહીં.
એ ઉલ્લુ બનાવે છે. હે, પ્રજાને હેરાન કરવાનું કારસ્તાન છે આ તો.
તમે માગો ને ઓર્ડર કોપી માગો ને એમની જોડે. હા, તો એનું પછી એક્શન લો એમની પર.
નથી, કોપી જ નથી એમની જોડે.
એમની પર કાયદેસરની એક્શન લો તમે.
મંગાવો તમે તમારા ઉપર માણસને મોકલીને કોપી.
ચાલો રહેવા દો, ભલે ભરી જતા ભરી. કઈ જગ્યા છે એમની પાસે? બધું જ ભરી જવા દો. તમારે તાકાત છે, હટાવો ના, ભરી જવા દો એમને. કઈ મેલશે?
કાયદેસરનું તમે એક્શન લો ને વકીલ મિત્રો, તમે કાયદેસરનું એમની પર એક્શન લો. તમારી પાસે ઓર્ડર કોપી નથી, તમે કઈ રીતે હટાવો છો?
આપણે કેસ કરવાનો જેટલું નુકસાન કેસ કરવાનું, કેસ કરવા અમે છે તમારી જોડે, વકીલોની ટીમ છે, લીગલ ટીમ છે આપણી જોડે.
જવાબ આપવાની તાકાત છે નહીં. અનલીગલી કામ કરવું છે એમને. જો ભાઈ, તમને રોજી રોટી જોઈતી હોય ને તો આ લોકો જોડે જોડાવવું પડશે અને અવાજ ઉઠાવવો પડશે.
સાહેબ, બધાની લારીઓ જશે. બાપુ કઈ ગયા? બાપુ આરીફ મારો ને ક્યાં કરતો તમે? એ આરીફના બહુ પાડે છે તૈયારી.
ભાઈ, એવું પૂછો ને, એ જ છે.
ના ના, એમ ગયો.
ના, એ ગયો ને ત્યાં એની પાસે. તમે તમે અહીંયા જે લારી ચાલુ રાખો, આમાં કઈ જરૂર નથી હોય તો રેકોર્ડ થઈ ગયું, બીજો જુલમ ના કરે તો એ ખાલી જોજો. બાકી હું આની પાછળ પડું છું અને કોન્સ્ટન્ટલી કહું છું, તમે મને કાગળ નથી બતાવી રહ્યા.